હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran nine વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ પાંચ, સજીવનો પાયાનો એકમ. પાઠ પાંચના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ dhoran nine વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ પાંચ, સજીવનો પાયાનો એકમ. અહીંયા વિભાગ એ આપેલું વિધાન સાચું બને તેવી રીતે ખાલી જગ્યા પૂરવાની છે. સવાલ નંબર એક, સેલ એટલે કે કોષ શબ્દ ખાલી જગ્યા ભાષાનો છે. જવાબ થશે લેટિન ભાષાનો છે. સવાલ નંબર બે, ખાલી જગ્યા દ્રવ્ય વનસ્પતિ કોષને બંધારણીય મજબૂતાઈ આપે છે. તો જવાબ થશે સેલ્યુલોઝ દ્રવ્ય મજબૂતી આપે છે. સવાલ નંબર ત્રણ, ખાલી જગ્યાને કારણે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ કરતાં બહારના માધ્યમમાં થતા વધુમાં વધુ ફેરફારોનો સામનો કરી શકે છે, કોષ દિવાલને કારણે. સવાલ નંબર ચાર, ડીએનએના કાર્યકારી ટુકડાને ખાલી જગ્યા કહે છે, જનીન કહે છે. સવાલ નંબર પાંચ, ખાલી જગ્યા અંગિકા પુટિકાઓ અને નલિકાઓની મોટી આવરિત જાળીરૂપ રચના ધરાવે છે, અંતઃરસજાળ. ત્યારબાદ સવાલ નંબર છ, કણાભસૂત્ર ખાલી જગ્યા સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે, એટીપી. સાત, ખાલી જગ્યાના અણુ વારસાગત લક્ષણોની માહિતી ધરાવે છે, ડીએનએ. આઠ, આદિ કોષ કેન્દ્રીય કોષનો અસ્પષ્ટ કોષ કેન્દ્રીય વિસ્તાર ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, તો ન્યુક્લિયોઇડ તરીકે ઓળખાય છે. સવાલ નંબર નવ, રંગસૂત્રો કોષની ખાલી જગ્યા અંગિકામાં જોવા મળે છે, તો કોષ કેન્દ્રમાં જોવા મળે છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. સવાલ નંબર દસ, એક કોષી સજીવના બે ઉદાહરણ આપો. તો અમીબા અને યીસ્ટ એટલે કે ફૂગ, જે એક કોષી સજીવ છે. સવાલ નંબર અગિયાર, શ્રમ વિભાજન એટલે શું? સજીવોમાં કદ અને આકાર તેના વિશિષ્ટ કાર્ય સાથે સંબંધિત હોય છે. વિવિધ કાર્ય કરવા માટે કોષો નિશ્ચિત કદ અને નિશ્ચિત આકાર ધારણ કરે છે, તેને શ્રમ વિભાજન કહે છે. સવાલ નંબર બાર, કોષની ત્રણ લાક્ષણિકતાઓ કઈ છે? કોષની ત્રણ લાક્ષણિકતાઓ કોષ કેન્દ્ર, કોષરસ પટલ અને કોષ રસ છે. આ ત્રણ તેની લાક્ષણિકતાઓ છે. સવાલ નંબર તેર, સુકોષ કેન્દ્રીય કોષ કોને કહે છે? જવાબ થશે જે સજીવોના કોષો કોષ કેન્દ્ર પટલ ધરાવે છે તેમને સુકોષ કેન્દ્રીય કોષ કહે છે.
ત્યારબાદ સવાલ નંબર ચૌદ, આદિકોષ કેન્દ્રીય કોષનું કદ કેટલું હોય છે? તો આદિકોષ કેન્દ્રીય કોષનું કદ એક એમએમ એટલે કે દસની માથે માઇનસ છ એમ થાય છે. સવાલ નંબર પંદર, સુકોષ કેન્દ્રીય કોષનું કદ કેટલું હોય છે? સુકોષ કેન્દ્રીય કોષનું કદ પાંચ માઇનસ છ યુએમ હોય છે. સવાલ નંબર સોળ, કયા વૈજ્ઞાનિકોએ કોષવાદ આપ્યો? તો સ્લેડન અને રવોને કોષવાદ આપ્યો હતો. સવાલ નંબર સત્તર, વનસ્પતિની કોષ દિવાલ મોટા ભાગે કયા દ્રવ્યની બનેલી હોય છે? વનસ્પતિની કોષ દિવાલ મોટે ભાગે સેલ્યુલોઝની બનેલી હોય છે. સવાલ નંબર અઢાર, જનીન એટલે શું? જનીન એટલે ડીએનએના કાર્યકારી ટુકડા, જેને જનીન કહે છે. સવાલ નંબર ઓગણીસ, કઈ અંગિકાને કોષનું રસોડું કહે છે? તો હરિતકણને કોષનું રસોડું કહે છે. સવાલ નંબર વીસ, લાઇસોઝોમ શામાંથી ઉત્પન્ન થાય છે? લાઇસોઝોમ ગોલ્ગી પ્રસાધનમાંથી ઉત્પન્ન થાય છે. સવાલ નંબર એકવીસ, એટીપીનું પૂરું નામ? તો ઓડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ છે. સવાલ નંબર બાવીસ, ગોલ્ગી પ્રસાધનનું વર્ણન સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યું હતું? તો કેમિલો ગોલ્ગી દ્વારા ગોલ્ગી પ્રસાધનનું સૌપ્રથમ વર્ણન થયું હતું, તેથી તેને ગોલ્ગી પ્રસાધન કહેવાય છે. ત્યારબાદ નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. સવાલ નંબર ત્રેવીસ, બધા જ કોષો પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાંથી જ ઉદ્ભવે છે. આપેલ વિધાન સાચું છે. સવાલ નંબર ચોવીસ, કોષરસ પટલને પસંદગી માન પટલ કહે છે. વિધાન સાચું છે. પચીસ, કોષરસ એ કોષ કેન્દ્રમાં આવેલ તરલ પ્રવાહી છે. આપેલ વિધાન ખોટું છે. છવ્વીસ, સુકોષ કેન્દ્રીય કોષના કોષ કેન્દ્રમાં ન્યુક્લિઓઇડ હોય છે. તો આ વિધાન છે એ ખોટું થશે. અહીંયા છે સુકોષ કેન્દ્રીયની જગ્યાએ આદિકોષ કેન્દ્રીય કોષના કોષ કેન્દ્રમાં ન્યુક્લિયોઇડ હોય છે. સવાલ નંબર સત્યાવીસ, પ્રત્યેક બહુકોષીય સજીવ એક જ કોષમાંથી ઉદ્ભવે છે. આપેલ વિધાન સાચું છે. ત્યારબાદ નીચે આપેલા દરેક પ્રશ્નો માટે તેને નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. સવાલ નંબર અઠ્યાવીસ, એસઈઆરનું પૂરું નામ જણાવો. જવાબ થશે બી, સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ થશે. સવાલ નંબર ઓગણત્રીસ, આરઈઆરનું પૂરું નામ જણાવો. જવાબ થશે એ, રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. સવાલ નંબર ત્રીસ, કઈ અંગિકા વિષારી દ્રવ્યો અને દવાઓને બિનવિષારી બનાવવાનું કાર્ય કરે છે? જવાબ થશે એ, લાઇસોઝોમ કરે છે.
સવાલ નંબર એકત્રીસ, ડીએનએ કોષ કેન્દ્ર સિવાય કઈ અંગિકામાં હોય છે? જવાબ માટે ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે એ, અંતઃ કોષરસ જાળ. સવાલ નંબર બત્રીસ, લાઇસોઝોમ કઈ અંગિકામાંથી ઉત્પન્ન થાય છે? જવાબ થશે બી, ગોલ્ગી પ્રસાધનમાંથી ઉત્પન્ન થાય છે. સવાલ નંબર તેત્રીસ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? અહીં ચાર વિધાન આપેલા છે, તેમાંથી ત્રણ સાચા છે, એક ખોટું છે. ખોટું વિધાન થશે બી, કોષ કેન્દ્ર, કણાભસૂત્ર અને રંગકણોને પોતાનું ડીએનએ હોય છે. સવાલ નંબર ચોત્રીસ, આત્મઘાતી કોથળી તરીકે કઈ અંગિકાને ઓળખવામાં આવે છે? જવાબ થશે ડી, લાઇસોઝોમને ઓળખવામાં આવે છે. ત્યારબાદ જોડકા જોડો. અહીંયા છે વિભાગ એ અને વિભાગ બી આપેલા છે. વિભાગ એને વિભાગ બી સાથે જોડવાનો છે. એક છે ઉર્જાઘર, તેને જોડીશું સી સાથે, કણાભસૂત્ર. બે પ્રકાશ સંશ્લેષણ, તેને જોડીશું ઈ, હરિતકણ સાથે. ત્રણ આનુવંશિક દ્રવ્ય, તેને જોડીશું બી એટલે કે ડીએનએ સાથે. ચાર આત્મઘાતી કોથળી, તેને જોડીશું એ એટલે લાઇસોઝોમ સાથે. ત્યારબાદ છત્રીસ નંબર, ત્યાં પણ જોડકા છે. એક, એક કોષી સજીવ, જવાબ થશે સી, અમીબા. બે કોષ દિવાલ, જવાબ થશે ડી, વનસ્પતિ કોષ. ત્રણ પ્રોકેરિયોટિક કોષ, જવાબ થશે એ, બેક્ટેરિયા. ચાર ડીએનએનો ટુકડો, જવાબ થશે બી, જનીન. ત્યારબાદ વિભાગ બી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સવાલ નંબર સાડત્રીસ, વૈજ્ઞાનિક કારણ આપો. કોષને સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કહે છે. કારણ આપો. જવાબ થશે બધા સજીવ કોષોના બનેલા હોય છે. દરેક જીવિત કોષમાં કોષની વિવિધ ક્રિયાઓ માટેની બધી જ વ્યવસ્થા અને તે માટે વિવિધ અંગિકાઓ હોય છે. દરેક કોષમાં સજીવના બધા જ લક્ષણોની અભિવ્યક્તિ માટે જવાબદાર જનીનો હોય છે. એક જ કોષ આખા સજીવનું નિર્માણ કરે છે. આથી કોષને સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કહે છે. સવાલ નંબર આડત્રીસ, વૈજ્ઞાનિક કારણ આપો. કોષરસ પટલ પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. જવાબ થશે કોષરસ પટલ કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ કરતું સૌથી બહારનું આવરણ છે. તે કેટલાક દ્રવ્યોને કોષમાં પ્રવેશ આપવાની તેમજ કોષમાંથી બહાર નીકાળવાની મંજૂરી આપે છે. તે કેટલાક દ્રવ્યોની ગતિશીલતાને અવરોધે છે. આથી કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ પણ કહે છે.
સવાલ નંબર ઓગણચાલીસ, આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય કોષ વચ્ચેનો તફાવત આપો. આદિકોષ કેન્દ્રીય, તેમાં પહેલું લખી શકાય કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને કારણે કોષને કોષ કેન્દ્રીય પ્રદેશ ઓછો વિકાસ પામેલો હોય છે અને સુકેન્દ્રી કોષમાં કોષ કેન્દ્ર પટલની હાજરીને કારણે કોષ કેન્દ્રીય પ્રદેશ વિકસિત હોય છે. બીજું છે તેમાં પ્રાથમિક કોષ કેન્દ્ર હોય છે અને આમાં લખી શકાય તેમાં સુવિકસિત કોષ કેન્દ્ર હોય છે. ત્રીજું, તેમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની પણ ગેરહાજરી હોય છે. જ્યારે સુકોષ કેન્દ્રીમાં લખીશું કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની હાજરી હોય છે. સવાલ નંબર ચાલીસ, રસધાનીના કોઈપણ બે કાર્ય જણાવો. પહેલું, રસધાની કોષને આસુનતા અને બરડતા આપે છે. બીજું છે રસધાની કેટલીક વિશિષ્ટ રસધાની તરીકે વધારાના પાણીને નકામા પદાર્થોને કોષમાંથી ત્યાગ કરે છે. સવાલ નંબર એકતાલીસ, તફાવત આપો વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. વનસ્પતિ કોષમાં પહેલું લખી શકાય તેમાં હરિતકણ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં હરિતકણનો અભાવ હોય છે. બીજું, તેમાં તારા કેન્દ્રનો અભાવ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં તારા કેન્દ્ર હોય છે. ત્રીજું, તેમાં કોષ દિવાલ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ હોય છે. ચોથું, તેમાં રસધાની મોટા કદની હોય છે, જ્યારે રસધાની નાના કદની હોય છે. ત્યારબાદ સવાલ નંબર બેતાલીસ, વૈજ્ઞાનિક કારણ આપો. લાઇસોઝોમને આત્મઘાતી કોથળી કહે છે, કારણ આપો. તેના માટેના કારણોમાં લખી શકાય એક, લાઇસોઝોમમાં ખોરાકના ઘટકોના પાચન માટે જવાબદાર હાઇડ્રોલેઝ પ્રકારના ઉત્સેચકો આવેલા છે. બીજું, આ ઉત્સેચકો કોષાંતરીય પાચનનું કાર્ય કરે છે. ત્રણ, કોષની જીર્ણતાની સ્થિતિમાં કોષની સંરચનાના પતન દરમિયાન જ્યારે કોષને નુકસાન પહોંચે કે કોષની ચયાપચયમાં ખલેલ પડે ત્યારે લાઇસોઝોમ ઉત્સેચકો બહાર નીકળી બધી જ કોષીય અંગિકાઓને પચાવી તેમનો નાશ કરે છે. આથી લાઇસોઝોમને આત્મઘાતી કોથળી કહે છે. સવાલ નંબર તેતાલીસ, કણાભ સૂત્રને કોષનું પાવરહાઉસ શા માટે કહે છે? જવાબ લખીશું, સજીવ કોષમાં જ્યાં ઉર્જા ઉત્પન્ન થાય તે અંગિકાને પાવરહાઉસ કહે છે. જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે. તે ઉર્જા સ્વરૂપ એટીપી કણાભ સૂત્રમાં થતી પ્રક્રિયાઓ દ્વારા મુક્ત કરવામાં આવે છે. આથી કણાભ સૂત્રને કોષનું પાવરહાઉસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સવાલ નંબર ચુમ્માલીસ, જનીન કોષો નિર્માણ માટે થતા કોષ વિભાજનનો પ્રકાર સમજાવો. જવાબમાં લખીશું, પ્રાણીઓ.
પ્રાણીઓના અને વનસ્પતિઓના પ્રજનન અંગો અથવા પેશીના નિયત કોષો વિભાજન પામીને જન્યુ કોષોનું નિર્માણ કરે છે કે જેઓ પછીથી ફલન પામીને સંતતિનું નિર્માણ કરે છે. તેઓ ભિન્ન ક્રિયા દ્વારા વિભાજન પામે છે, જેને અર્ધીકરણ કહે છે, જેમાં સતત બે વિભાજન સંકળાયેલા છે. જ્યારે કોષ અર્ધીકરણ દ્વારા વિભાજન પામે છે ત્યારે બેને સ્થાને ચાર નવા કોષનું નિર્માણ કરે છે. માતૃકોષો કરતાં નવા કોષોમાં રંગસૂત્રોની સંખ્યા અડધી હોય છે. સવાલ નંબર પિસ્તાલીસ, દૈહિક કોષોના નિર્માણ માટે થતા કોષ વિભાજનનો પ્રકાર સમજાવો. જવાબમાં લખીશું, જૂના મૃત અને ઈજાગ્રસ્ત કોષોના સ્થાને સજીવોમાં ક્રમ અનુસાર વૃદ્ધિથી નવા કોષોનું નિર્માણ થાય છે. કોષ વિભાજનની તે ક્રિયા જે વૃદ્ધિ માટે મોટે ભાગે કોષ વિભાજન થાય છે તેને સમભાજન કહે છે. આ ક્રિયામાં પ્રત્યેક કહેવાતો માતૃકોષ વિભાજનથી બે સમાન બાળકોષોનું નિર્માણ કરે છે. બાળકોષો માતૃકોષો જેટલા જ રંગસૂત્રો ધરાવે છે. તે સજીવોના વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં મદદરૂપ થાય છે. ત્યારબાદ વિભાગ સી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સવાલ નંબર છેતાલીસ, સાંદ્રતાને આધારે દ્રાવણના કેટલા પ્રકાર છે? દરેક પ્રકારની વ્યાખ્યા આપો. દ્રાવણના પ્રકારોમાં પહેલું લખીશું સમસાંદ્ર દ્રાવણ, આઇસોટોનિક દ્રાવણ જેને કહે છે. બંને દ્રાવણોની સાંદ્રતા એક સરખી હોય છે. બંને દ્રાવણમાં પાણીની સાંદ્રતા સરખી હોય છે તેવા દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ કહે છે. બીજું છે અધોસાંદ્ર દ્રાવણ, જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછી હોય છે. જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્ર કરતાં વધારે પાણી હોય તેવા દ્રાવણને અધોસાંદ્ર દ્રાવણ કહે છે. ત્રીજું છે અધિસાંદ્ર દ્રાવણ, જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં વધુ હોય કે જે બીજા દ્રાવણની પાણીની સાંદ્ર કરતાં ઓછું પાણી હોય એવા દ્રાવણને અધિસાંદ્ર દ્રાવણ કહે છે. ત્યારબાદ સવાલ નંબર સુડતાલીસ, ટૂંક નોંધ લખો ગોલ્ગી પ્રસાધન. એનું સંશોધન છે કેમિલો ગોલ્ગી વૈજ્ઞાનિકે ગોલ્ગી પ્રસાધનનું સંશોધન અને સુવ્યવસ્થિત વર્ણન કર્યું હતું. એનું સ્થાન પ્રાણીકોષોમાં, વનસ્પતિ કોષોમાં હોય છે. એની રચના જોઈએ તો તેની રચનામાં એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાઓ આવેલી હોય છે. આવી પુટિકાઓને શિષ્ટની કહે છે. આ રીતે પટલ દ્વારા અવિરત તંત્રની બનેલી રચના છે. ગોલ્ગી પ્રસાધનના પટલો કેટલીક વખત અંતઃકોશરસ જાળના પટલ સાથે જોડાયેલી હોય છે, તેથી તે અન્ય જટિલ કોષીય પટલ તંત્રનો ભાગ બનાવે છે.
ત્યારબાદ સવાલ નંબર અડતાલીસ, ટૂંક નોંધ લખો કણાભ સૂત્ર. તેની રચના જોઈએ તો કણાભ સૂત્રો બે આવરણો ધરાવે છે. બાહ્ય આવરણ ઘણું ખરું છિદ્રિષ્ટ હોય છે અને અંતઃ આવરણ ઊંડા અંતઃપ્રવર્ધો ધરાવે છે. આ અંતઃપ્રવર્ધો એટીપી નિર્માણ માટેની રાસાયણિક પ્રક્રિયા માટે વિશાળ સપાટીનું નિર્માણ કરે છે. એનું કાર્ય છે કોષ તેમજ જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ઉર્જા એટીપીના સ્વરૂપમાં કણાભ સૂત્ર દ્વારા મુક્ત થાય છે. એટીપીને કોષના ઉર્જા થલાણ તરીકે અને નિર્માણ કરતા કણાભ સૂત્ર કોષના શક્તિઘર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સવાલ નંબર ઓગણપચાસ, રંજક કણોના પ્રકાર જણાવી હરિતકણ વિશે ટૂંક નોંધ લખો. જવાબમાં રંજક કણોના બે પ્રકાર છે, રંગકણો અને રંગવિહીન કણો. હરિતકણની અંદર ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવતા રંજક કણોને હરિતકણ કહે છે. હરિતકણ પ્રકાશ સંશ્લેષણ માટે અગત્યના છે. હરિતકણ કોષના રસોડા તરીકે ઓળખવામાં આવે છે. તે ફક્ત વનસ્પતિ કોષમાં જોવા મળે છે. તે ક્લોરોફિલ ઉપરાંત વધારામાં પીળા કે નારંગી રંજક દ્રવ્યો ધરાવે છે. ત્યારબાદ સવાલ નંબર પચાસ, તફાવત આપો સમભાજન અને અર્ધીકરણ. તેનો તફાવત લખવાનો છે. સમભાજનમાં પહેલો મુદ્દો લખીશું, જીવનની વૃદ્ધિ અને સમારકામ જેવી ક્રિયાઓ સાથે સંકળાયેલ કોષ વિભાજનનો પ્રકાર છે. જ્યારે અર્ધીકરણમાં લખીશું, સજીવના જનીન કોષોમાં નિર્માણમાં જોવા મળતા કોષ વિભાજનનો પ્રકાર છે. બીજો મુદ્દો લખી શકાય, એક કોષમાંથી બે નવા બાળકોષો નિર્માણ પામે છે. બીજો લખી શકાય, એક મૃત કોષમાંથી ચાર નવા બાળકોષો નિર્માણ પામે છે. ત્યારબાદ સવાલ નંબર એકાવન, વનસ્પતિ કોષની આકૃતિ દોરો અને એવા બે ભાગને નામ નિર્દેશિત કરો કે જે તેને પ્રાણી કોષથી અલગ કરે છે. અહીંયા તમારે છે વનસ્પતિ કોષની આકૃતિ દોરવાની છે અને તેનું નામ નિર્દેશન કરવાનું છે. બે ભાગનું નિર્દેશ કરવાનું છે કે જે પ્રાણી કોષથી અલગ કરે છે. તો હરિતકણ છે એ પ્રાણી કોષમાં હોતા નથી અને કોષ દિવાલ, આ બંને છે એ પ્રાણી કોષથી અલગ હોય છે. જ્યારે બાવન છે પ્રાણી કોષની નામ નિર્દેશિત આકૃતિ, તો અહીંયા તમે જોઈ શકો છો પ્રાણી કોષમાં હરિતકણ છે નહીં. આ મુજબ તમે પ્રાણી કોષની નામ નિર્દેશિત આકૃતિ દોરી શકો છો. ત્યારબાદ વિભાગ ડી જોઈએ. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સવાલ નંબર ત્રેવીસ, સૂકી દ્રાક્ષમાં આસૃતિની ઘટના જોવા મળે છે, તે પ્રવૃત્તિનું વર્ણન અને અવલોકન જણાવો.
જવાબમાં લખીશું, સૂકી દ્રાક્ષને શુદ્ધ પાણીમાં મૂકી તેને થોડો સમય રહેવા દો, અવલોકન કરો. ત્યારબાદ તેમાં શર્કરા અને ક્ષારના સાંદ્ર દ્રાવણમાં મૂકો. તમારા અવલોકનની નોંધ કરવાની છે. અવલોકન કરતાં આપણે જાણીશું, એક, સૂકી દ્રાક્ષને શુદ્ધ પાણીમાં મૂકવામાં આવે ત્યારે તે પાણીને શોષી ફૂલે છે, તે અંતઃ આસૃતિ દર્શાવે છે. બીજું, દ્રાક્ષને શર્કરા કે ક્ષારના સાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે છે ત્યારે પાણી ગુમાવે છે અને ચીમળાઈ જાય છે, તે બાહ્ય આસૃતિ સૂચવે છે. ત્યારબાદ સવાલ નંબર ચોપન, અંતઃકોષરસ જાળનું સ્થાન, રચના, પ્રકાર અને કાર્ય જણાવો. જવાબમાં સૌપ્રથમ સ્થાન વિશે જોઈએ તો સુકેશ સુકોષ કેન્દ્રી કોષના સમગ્ર કોષરસના વિસ્તારમાં સમકેન્દ્રિત રીતે પથરાયેલી પટલમય રચના છે. રચના જોઈએ તો તે લાંબી, નાલિકામય કે ગોળાકાર અથવા કોથળી જેવી પુટિકાઓ જેવી રચનાઓની બનેલી આવિરત જાળીમય સ્વરૂપ ધરાવે છે. તેનો પ્રકાર જોઈએ તો ખરબચડી અને લીસી બે પ્રકારની હોય છે. કાર્ય જોઈએ તો કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે કે કોષરસના વિવિધ પ્રદેશોમાં દ્રવ્યોના વહન માટે અંતઃકોષરસ જાળ વહન માર્ગ તરીકે કાર્ય કરે છે. કોષની કેટલીક જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે અંતઃકોષરસ જાળ કોષરસીય બંધારણીય સપાટી પૂરી પાડે છે. પૃષ્ઠવંશી પ્રાણીઓના યકૃત કોષોના સમૂહમાં ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિનવિષકારક બનાવવામાં અગત્યની ભૂમિકા ભજવે છે. આ રીતે તમે જવાબ લખી શકો છો. અહીં આપણા પાઠ પાંચના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના વિજ્ઞાનના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, જે તમે dhoran nine vigyan swadhyay pothiના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.